Navsari જિલ્લામાં ગત મોડી રાત્રે પડેલા ભારે વરસાદ તેમજ વાવાઝોડાને કારણે navsari, ચીખલી તેમજ વાંસદા તાલુકાના અનેક ગામડાઓમાં તારાજી સર્જાઈ છે. જેમાં ચીખલી ખાતે આવેલ સરકારી અનાજના ગોડાઉનમાં પણ એક તરફના શેડના પતરા ઉડી ગયા હતા અને જે દિવાલ હતી અનાજના ગોડાઉનની તે ધરાશયી થઈ ગઈ હતી, જેના કારણે ગોડાઉનમાં મૂકવામાં આવેલું ઘઉં અને ચોખાનો 277 ટનથી વધુનો જથ્થો વરસાદમાં પલળી ગયો હતો. સમગ્ર ઘટનાને લઈને ચીખલી પ્રાંત મામલતદાર સહિતના અધિકારીઓએ વિઝિટ કરી હતી. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ચીખલી કુમાર શાળા છે, તે ચીખલી કુમાર શાળાના લગભગ 5થી 6 ઓરડાના તમામ જે પતરાઓના જે શેડ છે તે વાવાઝોડાના કારણે ઉડી ગયા હતા, જેને લઈને ખૂબ જ ભારે નુકસાન થયું હતું. ત્યારે ચીખલી પંથકમાં જે તમામ જે મોટા વૃક્ષો છે તે ધરાશયી થયા હતા. સાથે સાથે બીજી વીજના જે થાંભલા છે તે પણ ધરાશયી થયા હતા, જેને લઈને મોટા પ્રમાણમાં નુકસાની સર્જાઈ છે. ત્યારે વાત કરવામાં આવે તો જ્યાં ધોધમાર વરસાદ સાથે વાવાઝોડું જે સર્જાયું હતું, જેને લઈને ગામોમાં તારાજી સર્જાઈ છે. વૃક્ષો ધરાશયી થતાં પતરા ઉડ્યા છે. ત્યારે વાવાઝોડાના કારણે ચીખલીના તલવાચોર અને વાંસદાના સિંધઈ ગામમાં મોટું નુકસાન થયું છે. ભારે પવન અને વરસાદને લીધે અનેક વૃક્ષો ધરાશયી થયા હતા. ઘરોના પતરા ઉડી ગયા હતા. વૃક્ષ પડવાથી વાહનોને પણ નુકસાન થયું હતું. તો ત્યારે આ રીતના ચીખલી પંથકમાં નુકસાન થયું છે. નવસારીના આદિવાસી પંથકમાં રાત્રે વાવાઝોડાએ વિનાશ વેર્યો હતો, ત્યારે જેના દ્રશ્યો છે તે સામે આવ્યા છે.
જી, આપનું નામ?
હા, જિગ્નેશ ચૌધરી, જીએસસીએસએલ સરકારી અનાજનો ગોડાઉન, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમના ચીખલી ગોડાઉનનો ગોડાઉન મેનેજર છું.
જી, શું તકલીફ પડી, શું સમસ્યા સર્જાઈ?
હા, ગઈકાલે રાત્રે 9થી 10ના સમયગાળા દરમિયાન ચીખલી તાલુકામાં ભયંકર વાવાઝોડું વત્તા વરસાદને કારણે ઘણી તારાજી સર્જાઈ છે, જેમાં અંદર આ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડનું ગોડાઉન જે આવેલું છે, જેમાં પણ એ ગોડાઉનની અંદર પતરા ઉડી ગયા છે અને દિવાલ ધરાશય થઈ ગઈ છે ને એનો હવે નુકસાનીનો હાલ અંદાજો કોઈ લગાવી શકાય તેવું નથી. સર્વે કર્યા પછી જ એનો ચોક્કસ અંદાજો લગાવી શકાય છે.
કેટલું અનાજ હતું અંદાજે અંદર?
એમાં 277 ટન પ્લસ અનાજ છે, ઘઉં અને ચોખાનું સંગ્રહિત છે અંદર.
શું કાર્યવાહી કરવામાં આવશે?
હા, એ હવે બીજા જે સુરક્ષિત જગ્યા પર એને શિફ્ટ કરવામાં આવશે અને જે કેટલું સારું છે, કેટલું ખરાબ થઈ ગયું છે અંદાજો લગાવવામાં આવશે.
પુરવઠા અધિકારીએ વિઝિટ કરી છે?
હા, પુરવઠા ટેલિફોનિક સૂચનાઓ મળી છે ને એ પણ આવે છે ને પ્રાંત અધિકારી સાહેબ પણ આ રાતે વિઝિટ કરી ગયા હતા, મામલતદાર સાહેબ બી વિઝિટ કરી ગયા હતા.